એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો આઈપીએસ રવિન્દ્ર પટેલના પરિવારની તપાસ મામલે ખુલાસો સામે આવ્યો છે. આઈપીએસ રવિન્દ્ર પટેલના પરિવારની તપાસ કરવામાં આવી અને તે મામલે આઈપીએસ રવિન્દ્ર પટેલ પર સેબીનો બોતેર પોઈન્ટ એંશી લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સેબીએ સેટલમેન્ટના ભાગરૂપે બોતેર પોઈન્ટ નેવ્યાસી લાખનો દંડ ફટકાર્યો છે. સેબી દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. પટેલને દંડ ન ચૂકવતા સેબીએ તેમના ઘરે દરોડા પાડ્યા હતા. રવિન્દ્ર પટેલ પર સેબીએ બે હજાર બાવીસમાં એક પોઈન્ટ નેવું કરોડનો દંડ ફટકાર્યો હતો અને વધુ દંડ પણ ફટકારવામાં આવ્યો છે. સેટલમેન્ટના ભાગરૂપે રવિન્દ્ર પટેલે બોતેર લાખ ભરવાના હતા. હવે તેમના આ તપાસમાં અનેક નવા ખુલાસાઓ થઈ શકે છે. સાધના યુટ્યુબ ચેનલના માધ્યમથી શેરમાં મોટી ઘાલમેલનો આરોપ લગાડવામાં આવ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જુગનુ ફોનલાઈન પર જોડાયા છે. જુગનુ, અપડેટ જણાવશો? જી, થોડી વારમાં સહયોગી જોડાશે. તો જે રીતે રવિન્દ્ર પટેલને દંડ ફટકારવામાં આવ્યો છે, સેબી દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને સેબી દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. તેના પરિવારની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી. અગાઉ બે હજાર બાવીસમાં પણ તેમને દંડ ફટકારવામાં આવ્યો હતો અને વધુ એક વખત તેના વિરુદ્ધ દંડ ફટકારવામાં આવ્યો. સાધના યુટ્યુબ ચેનલ અને રવિન્દ્ર પટેલ વચ્ચે શું સંબંધ છે તેને લઈને પણ ભારે ચર્ચા જોવા મળી રહી છે. શું સાધના ચેનલમાં આઈપીએસ અધિકારીનું રોકાણ છે તે પણ એક મોટો પ્રશ્ન છે. સેટલમેન્ટના ભાગરૂપે બોતેર પોઈન્ટ નેવ્યાસી લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. રવિન્દ્ર પટેલે બોગસ શેરમાં મોટું રોકાણ કરીને ઘાલમેલ કર્યો હોવાનો પણ આરોપ લાગ્યો છે. વધુ વાતચીત કરીશું. સંવાદદાતા જુગનુ ફોનલાઈન પર જોડાયા છે. જુગનુ, અપડેટ જણાવશો?
હલો.
હાજી, અપડેટ જણાવશો?
હલો.
જુગનુ, જે આખી મામલો સામે આવ્યો છે, રવિન્દ્ર પટેલના સેટેલાઇટ સેટલમેન્ટના ભાગરૂપે જે દંડ ફટકારવામાં આવ્યો છે, હાલ તો પરિવારની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તપાસમાં કઈ કઈ વિગતો સામે આવી છે?
હલો.
લાગે છે તેમનો સંપર્ક થઈ રહ્યો નથી. થોડી વારમાં ફરી એકવાર સહયોગી જોડાશે. તો સાધના ચેનલના આઈપીએસ અધિકારીનું રોકાણ છે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે.